બસ આનંદમાં, સારામાં સારું.
સરસ સરસ. ક્યારે પહોંચ્યા સુરેશભાઈ?
અમે રાતના 12 વાગે પહોંચ્યા હતા અહિયાં.
રાત્રે 12 વાગે પહોંચ્યા. સરસ સરસ. ગઈ રાત્રે 12 વાગે પહોંચ્યા.
હા, એના 12 વાગે
કાલે સવારે કેટલા વાગે નીકળ્યા હતા ડાયનેમિક માંથી?
હા,
ડાયનેમિક માંથી કાલે સવારે કેટલા વાગે નીકળ્યા હતા સુરેશભાઈ?
ડાયનામિક માંથી અમે રાતના 10 વાગે નીકળ્યા હતા 9 તારીખે.
બરાબર, રાત્રે.
નહીં, 9 તારીખે નહીં, 8 તારીખે રાત્રે નીકળ્યા હતા.
8 તારીખે રાત્રે નીકળ્યા હતા. બરાબર.
હા, 10 વાગે એટલે 4 વાગ્યાની ફ્લાઇટ હતી એટલે 9 તારીખ થઈ જાય ને.
ઓકે. હા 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 હા.
સવારના વહેલી હતી ડાયનામિક હતી.
વાહ, સરસ સરસ. હાલમાં કયા સિટીમાં છો સુરેશભાઈ?
હાર હાઈફા કેમ કે છે એ નામ.
હાઈફા છે, હા, તેલ અવીવ પછી શેરોન ને પછી હાઈફા.
હા ભાઈ, એમાં છે, એ સિટીમાં હે.
હા, સરસ સરસ. સારું છે, દરિયા કિનારા વાળું છે.
હા, દરિયા કાંઠે છે.
દરિયા કિનારા વાળું છે, સરસ, સારું છે, સારું છે સુરેશભાઈ.
હા, બહુ સારી સુવિધા છે.
બરાબર. પછી આજે શુક્રવાર એટલે તમને સિક્યુરિટી ઓફિસર મળવા આવ્યા હતા કે સાઈડ ઉપર જવાનું થયું કે એવું કઈ થશે?
નહીં, રાતના જે અમારા કંપની વાળા આપણે દિલ્હી બીજી વખત ઇન્ટરવ્યુમાં નહોતા આવ્યા.
બરાબર.
એ જે હમણાં ઓલો ભાઈ આપડે ડોહા જેવો હતો ને, અમારે ઇન્ટરવ્યુ જે ઇંગ્લિશમાં લેતા હતા અંદર ઓફિસમાં દિલ્હી, એ ભાઈ રાતે અમને એરપોર્ટે તેડવા આવ્યા હતા.
બરાબર. વાહ, સરસ. તો ટૂંકમાં દિલ્હી ડાયનેમિકમાં જે લોકો ઇન્ટરવ્યુ લેવા આવ્યા હતા ઇઝરાયેલી, એ વ્યક્તિ જ તમને લેવા આવ્યા હતા એમ ને?
પછી હમ. હા હા, એમ એ જ લોકો હતા.
સરસ સરસ, સારું સારું. સરસ સરસ.
પછી રાતના રાતના બધું અમારું કામ એરપોર્ટ ઉપર રાતના રાતના.
બાકી રહેવાનું આ વ્યવસ્થિત મળી ગયું તમને? રહેવાનું આ વ્યવસ્થિત મળી ગયું તમને?
રહેવાનું હવે બધા એમ કે કીધું કે અહીંથી તમારે બદલી થાય, પણ અત્યારે તો રહેવાનું આવું છે. આપડે આ અત્યારે હોલ છે, હોલમાં અમને ત્રણ જણા શિફ્ટ કર્યા, તમે છ જણા હતા.
બરાબર.
અને ત્રણ જણા બીજો રૂમ આપ્યો હતો ને આ બધી રસોડાની સુવિધા છે. સુવિધા તો બધી સારામાં સારી છે.
અત્યારે તો શું છે, તમે સીધા આવ્યા હોય ને એટલે કંપનીએ એક જ જગ્યાએ બધાને અકોમોડેશનમાં રાખ્યા હોય.
હા હા
બરાબર. અત્યારે તમે આવો એટલે સીધે સીધા જે છે કંપની એક જ જગ્યાએ બધાને રાખી દે કે ભાઈ હાલો, તમને ફ્રેશ સાથે થઈ જાવ, થોડાક રિલેક્સ થઈ જાવ.
હા હા હા.
પછી જે છે એ તમને રૂમ આપશે કે ભાઈ આ કે આ જગ્યાએ તમારે રહેવાનું છે આ તે.
હમ. હા, બાકી બધી રેડી જ છે, કઈ વાંધો નથી.
એવું છે ભાઈ. બરાબર.
સારામાં સારું છે. વાતાવરણ આપડે એવું જ છે.
એમ ને?
હા, અહીંના લોકો બહુ સારા કેવાય. બહુ આપડે કહીએ ને તો બે વખત જવું આપડે.
એમ આપડે એ જ આપણી સફળતા છે સુરેશભાઈ.
અને બીજા, હા, તમારું કામ બહુ સારું છે દિલીપભાઈ.
<laughs>
ને બાકી એક છે કે આપડે દિલ્હી જાજુ નથી રોકાવાનું થતું ને આપડે લોકોને એ સારામાં સારું છે.
હા હા હા, દિલ્હી જનરલ અઠવાડિયું પકડીને ચાલો, તમારે તો બહુ ખૂબ ઓછું રોકાવાનું થયું.
અમુક
હવે મને ઈ કયો સુરેશભાઈ, મને ઈ કયો કે દિલ્હી છે ને, દિલ્હી અત્યારે રોકાવાની વ્યવસ્થા બાબતે શું છે?
હા, હું ત્રણ થાય. હમ.
જો દિલ્હીમાં તો હું એકલો જ હતો, એટલે મને થોડુંક અઘરું પડ્યું. એમાં શું છે કે રાતના 8 વાગે હું ત્યાં આપણે કેન્ટ સ્ટેશન ઉતર્યો દિલ્હી.
હા.
તો ત્યાંથી મેં ટેક્સી બાંધીને ડાયરેક્ટ ડાયનેમિક આવી ગયો. ડાયનેમિક એક ઓફિસર મને ભેગા થયા, મને કે અહીંયા આપણે ડાયનેમિક કંપનીનું છે હોલ છે, ત્યાં રહેવાનું. એટલે હું ત્યાં ગયો તો ત્યાં મને કઈ સારી વ્યવસ્થા લાગી નહીં. ત્યાં આપણા માલ સામાનની કઈ ગેરંટી ના હોય.
બરાબર. કઈ જગ્યાએ રાખી હતી ડાયનેમિક વાળા? યાદવ ભવનમાં રાખ્યું હતું કે પેલું સસ્તા બજારમાં?
ના, યાદવ ભવનમાં ના, યાદવ ભવન, યાદવ ભવનમાં.
સસ્તા બજારમાં.
હા, બસ સસ્તા બજારમાં નહીં ને, ત્યાંથી આપણે ડાયનેમિક માંથી આપણે ત્યાંથી આપણે ઇન્ટરિયર વાળો રસ્તો હોય ને ત્યાંથી આગળ જઈએ ને એટલે ત્યાં કંઈક હોલ જેવું હતું, એને આગળ થોડુંક હતું. આપણે આ બે જગ્યાએ તો ક્યાંય નહોતું.
બરાબર બરાબર. એટલે ટૂંકમાં ડાયનેમિક વ્યવસ્થા તો રાખી છે રહેવાની, પણ એ ટૂંકમાં જનરલ બધા રહેતા હોય એટલે આપણે સામાન આ તે બધું લઈ ગયા હોય એટલે આપણું મન ન માને એમ, બરાબર ને?
પછી હા હા હા, એટલે
હાલો, એ ડાયનેમિક ની રહેવાની વ્યવસ્થા છે, એ આપણને અનુકૂળ ના આવતું હોય, બરાબર, તો પછી આપણે કઈ જગ્યાએ ગયા હતા?
હા, બિપિનભાઈ અમારા ભેગા નહોતા ટ્રાવેલ્સ બાંધીને આવ્યા ત્યારે.
બરાબર, હા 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 હા.
ત્યારે સંજયભાઈ ને ઓલા ભાઈ મહેશભાઈ ગયા ને, તમે કાલે નો વાત કરી વિડીયો કોલમાં એને સેલેરીની.
બરાબર બરાબર બરાબર.
પછી સંજયભાઈ મને બે જગ્યાએ બતાવી દીધા હતા રૂમ કે ભાઈ તમે આ જગ્યાએ આવો તો તમને કઈ અહીંયા વાંધો ન હોય ને, તમને હારા મારે રહેવાની સુવિધા અને તમારા માલની બધી સેફટી અહીંયા રહે.
કેટલા રૂપિયાની એક દિવસના સુરેશભાઈ કેટલા રૂપિયા લેતા 24 કલાકના?
પછી એ જગ્યાએ મેં ગોતી દીધી. જો ત્રણ જણા હોય ને એસી વાળો રૂમ ને સારી સુવિધા જોતી હોય ને તો 400 રૂપિયા કે 300 રૂપિયા એક જણાના થાય.
એક માણસના 300 કે 400 રૂપિયા થાય, બરાબર ને? એસી વાળો સારો રૂમ લેતો હોય.
હા, ટીવી, હા ટીવી ને એસી, હા હા, ને બાકી એમને એમ જોતો હોય પંખા ને બધી સુવિધા હોય તો 200 રૂપિયા.
200 થી 200, 300 કે 400 વાળો રૂમ છે. પછી હાલો, રહેવાની વ્યવસ્થા તો સમજાઈ ગયું કે ડાયનેમિક કરે છે, આપણને અનુકૂળ ના આવે તો આપણું પ્રાઇવેટ આજુબાજુમાં કરવી લેવાની.
હા હા બસ.
પછી બીજી વસ્તુ એ છે કે જમવા માટે શું ટોકન આપતા હતા ડાયનેમિક માંથી?
હા હા, જમવા માટે બપોરનું ટોકન આપી દે એટલે આપણે અહીંયા હોટલે જઈએ, પંજાબી હોટલ છે પંજાબી લોકોની, ત્યાં જઈને જમી આવવાનું અથવા પાર્સલ લઈને આપણે રૂમે જમી લઈએ.
બરાબર, જમવાની વ્યવસ્થા બે થઈ ગઈ. પછી ટ્રેનિંગમાં શું કરતા હતા તમે ટ્રેનિંગમાં?
હા, ટ્રેનિંગમાં બસ રાતના સવારના અમે 9:30 વાગે ગયા એટલે તમે મને આપણે સીમી મેડમને મળવાનું કીધું હતું ને.
Simi madam.
હા, બસ સિમી મેડમ ને મળીએ. સિમી મેડમ ને મળવા ગયા તો સિમી મેડમ ક્લાસ જ લેતા હતા, એટલે અમે ડાયરેક્ટ જઈને હું ક્લાસમાં બેસી જ ગયો. હું તો પેલો જ હતો એટલે ક્લાસમાં જઈને બેસી ગયો. પછી નહીં, 6 તારીખે સવારના ક્લાસ લીધા ને અમને ડાયરેક્ટ 9 તારીખની ફ્લાઇટ નું કહી દીધું કે તમારી 9 તારીખે ફ્લાઇટ છે.
સરસ સરસ, વેરી ગુડ. ડાયનેમિકમાં આ કામમાં શું કરાવે છે? ત્યાં જે ઇન્ટરવ્યુ દીધું હોય એની પ્રેક્ટિસ કરાવે?
કામમાં જે આપણે એ ઇન્ટરવ્યુ જે દીધું હોય ને એની જ પ્રેક્ટિસ કરવાની, બીજું કઈ નહીં. આપણે જેનું ઇન્ટરવ્યુ દીધું હોય દાખલા તરીકે ક્લાસ તો ક્લાસ.
અને હિબ્રુ શીખવાડે છે? હિબ્રુ શીખવાડે છે?
હા, એ બધું શીખવાડે હિબ્રુ ને નાની નાની સો બુક આપે હિબ્રુ ની શીખવા માટે.
ઓકે. ઇંગ્લિશ શીખવાડે છે?
હા, ઇંગ્લિશ નથી શીખવાડતા. ઇંગ્લિશમાં તો કે ઇંગ્લિશ તો આપડે થોડું થોડું જાણીતું હોય, બાકી હિબ્રુ વધારે શીખવાડે.
એટલે નોર્મલ શીખવાડે ને હિબ્રુ જ અઘરું ન પડે, કારણ કે 10 ફેલ ઓલરેડી ઓલમોસ્ટ લોકો 10 ફેલ હોય છે.
ને અહીંયા બધે રહેન સહેન.
એટલે નોર્મલ શીખવાડે ને?
હા, 10 પેલું હોય છે અમારા લોકો.
હા, એટલા બધા ભણેલા તો હોય નહીં કે ભાઈ, એટલે નોર્મલ શીખવાડે ને કે જેથી કરીને માણસ ઇઝરાયલ જાય તો ત્યાં કોઈ પ્રોબ્લેમમાં ફસાય અથવા તો ક્યાંય જાય આવે તો એ ત્યાંથી રસ્તો કાઢી લે, એટલું જ શીખવાડું ને.
હા. આમે આપડા લોકોને ભલે 10 ફેલ હોય છે, થોડા ઘણું ઇંગ્લિશ તો ફાવતું જ હોય.
ના ના ના, વાત સાચી છે. હવે બીજી વસ્તુ ઈ કે ફ્લાઇટની તમને ટિકિટ દુબઈ વાળી મળી હતી?
હા હા.
બરાબર. ફ્લાઇટની તમને ટિકિટ જે છે દુબઈ વાળી મળી હતી, તો એ દુબઈ વાળી ટિકિટ હતી તો એમાં લગેજ કેટલો હતો?
હા
તમને લગેજની કેટલી સુવિધા મળી? મને તો ખ્યાલ છે, પણ આ તો લોકોને ખ્યાલ આવે. બાકી મને મેં તમને જે પ્રશ્ન પૂછ્યા એ બધી વસ્તુની મને ખ્યાલ છે.
હા. હા, એ તો મને ખબર જ છે. 30 કિલોનું લગેજ ને 7 કિલો હેન્ડબેગ.
30 કિલાનું લગેજનું બેગ અને 7 કિલાનું હેન્ડબેગ. જોકે હમણાં મારું જ્યાં સુધી માનવું છે એટલે હમણાં જે છેલ્લા 20-25 દિવસથી જે લોકો જાય છે એ બધાને હવે 30 કિલાનો લગેજનું જ મળે છે અને હેન્ડબેગ 7 કિલાનું મળે છે, બરાબર.
હા. હા દિલીપભાઈ, એવું ને અમુક જે ફ્લાઇટ હે એ આપડે ઇથોપિયન હે ને.
હા, એટલે એ જ વસ્તુ છે. ઇથોપિયાની ફ્લાઇટો છે તો એમાં ડબલ બેગ લઈ જઈ શકીએ છીએ, પણ હમણાં ઇથોપિયાની ફ્લાઇટો નથી આપતા.
હા.
હમણાં દુબઈ વાળી જ ચાલે છે, સમજ્યા?
હા.
આપણે શરૂઆતમાં જે ગયા ને એ બધા ડબલ ડબલ બેગમાં જ ગયા છે.
હા.
પણ હવે ઇથોપિયાની ફ્લાઇટો હમણાં નથી આપતા, હવે દુબઈની ફ્લાઇટો આવે છે. એટલે ક્યારેક ઇથોપિયાની મળી જાય તો ઇથોપિયાની મળે ને તો ડબલ બેગ લઈ જઈ શકીએ છીએ, અને આમાં 30 કિલાનું એક બેગ લઈ જઈ શકીએ છીએ.
હા. હા મળી. હા. હા.
બરાબર.
ભાઈ એ હા.
પછી હવે મોટું બેગ હતું એમાં શું રાખ્યું હતું, નાના બેગમાં શું રાખ્યું? મોટા બેગમાં જનરલી તમે કપડાં ને એવો બધો સામાન રાખ્યો હોય છે. નાના બેગમાં તમે જે દાખલા તરીકે હેન્ડ્સ ફ્રી પહેર્યા છે, ચાર્જર છે, કે જે ખોલીને બતાવી શકાય એવો સામાન રાખ્યો હોય છે.
હા, એમાં જો એમાં શું છે કે 30 કિલો બેગ છે એટલે એમાં તો બધું આપડે ખાવા પીવાની વસ્તુ ઓલમોસ્ટ રાશન આવી ગયું.
હા, અને કપડા લતા. કપડા લતા.
ને કપડા એમાં ના, કપડા એમાં નહોતા રાખ્યા, કપડા હેન્ડબેગમાં રાખ્યા. કપડા ને નાસ્તો ને એરફોન એવું બધું રાખી એટલે 7 કિલો થઈ.
કારણ કે ઓલું બેગ જે છે ને મોટું, એમાં જનરલી ઇલેક્ટ્રોનિક વસ્તુ, ધાતુની વસ્તુ એવું બધું ન રખાય, કારણ કે એ ચેક કરવું થોડુંક લાંબુ પડે. એટલે હેન્ડબેગ એટલા માટે હોય છે કે એ ચેક કરવું થોડુંક સહેલું પડે.
હા.
એટલે તમે હેન્ડ ફ્રી છે, તમારી પાસે મોબાઈલ છે, તમારી પાસે ચાર્જર છે, બરાબર.
હા. હા, એમાં ચાર્જર.
એ નાની મોટી આવી વસ્તુ છે અને ધાતુની વસ્તુ હોય છે તો એ હેન્ડબેગમાં રાખવાનું, બરાબર.
હા. હા, કોઈ હા, બરાબર.
આ બધી વસ્તુની ત્યાં દિલ્હી ડાયનેમિકમાં તમને માહિતી આપી હતી સુરેશભાઈ?
એ રીતના જ રાખ્યું. હા. હા, એ બધી આપી હતી.
સરસ, સારું લ્યો. બાકી કયો અમારા લાયક કઈ કામકાજ હોય તો.
બસ, સારામાં સારું છે. તમારા લાયક જે કામ હે તો અમે મેસેજમાં તમને વાત કરશું, બરોબર? અત્યારે તો કઈ છે નહીં, લગભગ તો નહીં કઈ બને એવું.
બસ સરસ, સારું લ્યો, મળીએ છીએ.
બાકી અહીંયા બહુ સારી સુવિધા છે.
અમારી આગળ કઈ હોય તો કેજો. હા.
હા, ભલે. હા, આવજો.
ઓકે, thank you, okay bye.